તો આજે તો સવાર સવારમાં આપણે ઉઠીને આવી ગયા છે ઢાબા ઉપર મિત્રો, જુઓ. અને આ ભાઈ જુઓ, આ ભાઈને બોડી મારા ગોટ બનાવવાની તૈયારી છે. અમે બધા ભાઈઓ જીમમાં જઈએ છીએ. આ ભાઈ જુઓ, સવાર સવારમાં આજે તો વરસાદ આવી ગયો છે કાલે સાંજનો.
બોડી ફિટ છે.
કંઈક વરસાદ માટે કંઈ કહેશો?
કરજો.
વરસાદ માટે કંઈ કહેશો?
અમારે નુકસાન નથી, તમારે હોય તો કોમેન્ટ કરજો.
હા મિત્રો, અમે બધા ભાઈઓ ઢાબા પર છીએ, કસરત કર્યો એનો વ્લોગ લીધો નથી, પણ કારણ કે અંધારું હતું ને અત્યારે સવાર પડી ગઈ છે. જુઓ,
ટૂંક જ સમયમાં બ્લોગ આવી જશે સાંજ સુધી.
હા, આ ભાઈને તમે જુઓ, બાયસેપ બોડી બધાય ભાઈબંધ. આમ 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 કરો, આમ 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 કરજો આમ. હા જુઓ, છે ને શેક ને ચિત્તો ચિત્તો બાબા ટીલું છે કે ને
શેર શેર
છે. તો મિત્રો, આપણે પહેલો જ વ્લોગ છે, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કોમેન્ટ કરજો. આવા નવા નવા વ્લોગ આવતા રહેશે, યુટ્યુબ, ઇન્સ્ટા, ફેસબુક બધામાં આવશે. અને જો આ ભાઈ
લાઈક ફોલો કરજો મિત્રો, સપોર્ટ કરો.
હા, પેલું પેલું છે એટલે બોલવામાં તકલીફ પડશે, પણ તોય હળવે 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 બધું શીખી જઈશ.
તમે સપોર્ટ કરશો તો બધું થશે મિત્રો.
હા,
તમે સપોર્ટ કરજો ખાલી.
અને આ ભાઈ માટે કંઈ કેવું હોય તો કોમેન્ટ કરજો. માથાના બાલ સરી ગયા છે બધાને એક ને. હા, હવે દાદા એક્સપાયર થઈ ગયા હતા 2 મહિના પહેલાં, એટલે બધાને બાલ કપાયા છે.